જય રોમાપીર. તો અમે બધા આજે પોરો જવા માટે ઉપડી ગયા છે. આ અમારી ટીમ રહી દેશી ગોમડિયા. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો તને પોરોનો આજે નેચરલ નજારો બતાવીએ અમે બધા.
તો મને એમ લાગતું હોય આ ગોપાલભાઈને કોના ગાડી ફોટો પર આવશે અને આ વીડિયો બ્લર કેમ છે? તો આ વીડિયો જોવા માટે આખા વિડીયોને જોવો પડે અને લાઈક.
અભી મજા આએગા ના ભીડો.
अच्छा।
મને તને તારી ગાડી જોઈ દયા આવે છે. કાં તો ગાડી નહીં હોય ને કાલે તો એ બે દિવસ ને બે ને.
તો ભાઈ, અમે પોલો ફોરેસ્ટ પહોંચી ગયા હતા અને આજને તો બહુ ભીડ બહુ છે આજે પોલો ફોરેસ્ટમાં, તો એ જોઈ શકો છો.
પાડજે, ફોટો પાડ દે.
જય માતાજી મિત્રો, હું છું માનસી કુમાવત અને અમારા દેશી ગામડિયા ચારસો વીસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જે ભાઈ ઘોડા ઉપર લગ્નમાં ના બેઠા હોય એ ભાઈ આ ઘોડા પર બેસી શકે છે. જેનું લગ્ન બાકી હોય એને ઘોડા પર બેસવાની છૂટ છે.
બુદ્ધિ જા ગોળો ને
બોલો ને કોવા થઈ ગઈ છે.
પહેલી વખત પોરો કોણ આવી?
હું આવ્યો પહેલી વખત.
આ બાજુ પહેલી વખત કા?
પોળો આવ્યો ખરેખર. પહેલી વખત.
દુનિયા છે, મેં તને બતાવી, તું ચિંતા નહીં કર.
એ ક્યાં હુઆ?
એ ક્યાં હુઆ? એ બાજુ આગળ ઓપરા ડાલુ મંગાવવું પડે તારા માટે તો. ઉભરા ડાલુ આવી જાય હોયથી.
વગર આયા તા.
ભાઈ, જેવા આવ્યો જેવા આવ્યો ગો.
હું બોલું હું બોલું.
હા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અમે આ હતા હોય પોરો ફોરેસ્ટ ફરવા, પણ ગેટ બંધ હતો, ત્યાં કૂદી જવાનું. આમ યાર આયા છે.
પાવડિયા.
હા, ભુવાજી આઈને તો
હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
એક શું લઈને આયા છે હોય પોરો ફોરેસ્ટ માં. આજો હિંચકા ખાય છે. બહુ ખુશ થઈ ગયું છે આવું કદી ને જોયું.
સમજ રહ્યો?
ત્યાં જુઓ.
સમજ રહ્યો?
इस सज्जन को क्या तकलीफ है भाई?
જો તો એ બધા ઘરે રહીને થાકી ગયા હોય અને એકદમ શાંતિવાળું વાતાવરણ જોતું હોય તો તો એ પોલો ફોરેસ્ટ આવી શકો છો. અને આ ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે ફેમિલી લઈને ફરવા આવવા માટેની. તો તમે આવવાનું ના ભૂલતા. અને અમદાવાદથી એકસો પચાસ કિલોમીટર છે પોલો ફોરેસ્ટ. તો
કોઈ પણ જગ્યાએ હાર ના માનવાની. અને આ મંદિર છે એક ઐતિહાસિક, જેની કલા શિલ્પ કલા કરેલી છે, જે અમે વિડીયોના માધ્યમથી તમને બતાવીએ છીએ.
જે આ મંદિર, અમે મંદિરમાં જઈને આ બધા બધું ફર્યા. સુનિલભાઈ, તને કેવું લાગ્યું આ મંદિરમાં આવીને?
એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડુ અને એકદમ શાંત વાતાવરણ છે. કોઈ ઘેર કંટાળ્યું હોય ને તો અહીંયા શાંત વાતાવરણમાં મસ્ત જગ્યાએ આવી જવું.
તો એ હોય આવીને હું નોટિસ કરી જીગાભાઈ?
હું અહીંયા આવીને એક પહેલા તો નોટિસ કરી કે આ મંદિર છે, એની શિલ્પ કલાકારી એટલી છે કે જે વખતે રાજાઓ વખતે આ કારીગરી કરેલી છે, બહુ સરસ એવી કરેલી છે. પોરો ફોરેસ્ટ એટલે આપણા સાબરકાંઠાનું સરસ મજાનું ફરવાલાયક સ્થળ છે. તો મિત્રો, પોરો ફોરેસ્ટ આવો અને એકવાર મુલાકાત લો પોરો પોરો ફોરેસ્ટથી.
આ બધા એમ જ કહે છે કે પોળો ફોરેસ્ટમાં શું ફરવાનું છે, આ બધું ફરવાનું છે. જો નદીમાં હેડવાનું અને નેચરલ વાતાવરણ. અને બધી વાત પહેલા કરતા આમ બેન જોઈને માસલ જતો રહે છે, આમ સૂર્ય તો હેના ઉભરાવાનું છે.
મમ્મી રે, બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં ભાઈ.
તો આ વનસ ડેમે આવી ગયા છે અને અમારી ટીમ ના બધા ઉપર ચડીએ છે. હવે બહુ મસ્ત એવી રસ્તો છે, ચડાય એવું નહીં.
બોક્સ પડી ગયા.
આ કુનાલ લઈને આયા છે આપણા વખત પહેલી હંગ પહેલી વખત આયા છે આપણા હંગાથી અને એમાં લડાય છે.
એ માયા નીતિ સોળ માણસ આથી આવી ગયો છે.
આવી ગયો એ મારા. તો એ બધા વનસ ડેમ આવી ગયા છે અને આ અમે બધા સીડીઓ ચડીએ છીએ અને તો એક જ મિનિટમાં અમે પુનિત બતાવીએ છીએ.
Hi guys.
કેવું મજા આવે સામે,
મજા આવે છે, એકદમ જોરદાર મજા છે.
જોરદાર.
ફૂલ પાણી ભરાઈ ગયું છે તણાઈ ગયું એટલું.
તને ડૂબીને ડૂબીને મરી જવાનું થાય કરું.
ડૂબીને મળી જવાની છતાં પણ ડોલમાં પાણી હોય તો જ મજા આવે.
વનસ ડેમે આવી ગયા હતા બધા ભાઈબંધો અને આ બધા ઉપર હતા, તે ઉપરથી બધા ભૂઈ આવી ગયા છે અને બધા થાકી ગયા એવું જ લાગે છે. એટલે હું બધાને રિવ્યુ કે કેવું લાગ્યું બધાનું. હા, આ જોઈ શકો છો, આ બધા થાકી ગયા છે. નોન ચા નહીં પીવડાવી કે તે મોઢાનો હાવભાવ બદલાઈ ગયો છે.
નુકસાન ઘણું થઈ ગયું.
અને આ મારી ઓકાત બતાવશે પણ એને ખબર નહીં.
ઠીક છે.
તો આ પોરો આવ્યા હતા અને આ ભૂમિકભાઈ ચા બનાવી ગયા.
હા, પણ ચા શું ભાવ છે ભાઈ? ભાઈ, ચા નો શું ભાવ છે? ચા ના વીસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
પૈસા ही પૈસા હોગા.
ના ના, બીજા કાળી કાળી ભેંસ, દોડી દોડા દૂધની.
આ ધંધો તો આ હું કોળ પીઓ પીઓ
આ ચાલે કે ચા તો લે અંદાજે. હાલ કે ભાઈ હાલ.
તો અમે ના પડી ગયા છે અંદર પોણીમાં. તો જોઈ શકો છો, આ ભૂમિકભાઈ, આ પાર્થભાઈ, આ સંજય અને ઋત્વિક. ભીડ તો અમે પોરોથી અમે પરત થઈ ગયા છે, તો અમે ઘરે જઈએ છીએ.